હાય ફ્રેન્ડ્સ, વેકેશનમાં ક્યાંક ફરવા જવાનો પ્લાન કરતા હોવ કે નાની મોટી પિકનિકમાં જવાનું હોય, તેના માટે આજે આપણે ઘઉંના લોટમાંથી એક ખૂબ જ ટેસ્ટી નાસ્તો બનાવીશું. તમે એને 15થી 20 દિવસ સ્ટોર કરીને રાખી શકો છો. ખાવામાં એકદમ ક્રિસ્પી અને સોફ્ટ, ઘરમાં રહેલી વસ્તુઓથી સરળતાથી બની જાય છે. વાટકી અથવા કપનું માપ તમારે તમારા ઘરમાં હોય એ સેટ કરીને લેવાનું. અહીંયા મેં વાટકીનું માપ રાખ્યું છે. તો અહીંયા અડધી વાટકી સોજી મિક્સર જારમાં લઈ ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લેવાની છે. જો તમારી પાસે બારીક સોજી હોય તો ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી, બારીક સોજી તમે લઈ શકો છો. અહીંયા મોટી સોજી હતી એટલે મેં ગ્રાઇન્ડ કરી લીધી છે. એને સાઈડ કરી લઈએ. હવે ગેસ ઓન કરીને એક વાસણમાં જે વાટકીથી આપણે માપ લીધું સોજીનું એ જ વાટકીનું માપ રાખવાનું છે બધામાં. તો એ વાટકી ભરીને પાણી ગરમ કરવા મૂક્યું. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન ચીલી ફ્લેક્સ, અડધો ટેબલ સ્પૂન અજમો એડ કરીએ તો નાસ્તો પચવામાં સરળ રહે. અને 1.5 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું, એનાથી નાસ્તો ખૂબ જ ટેસ્ટી બનશે. અને 2 ચપટી હિંગ એડ કરી લઈએ, જે પચવામાં સરળ રહે છે. અને અડધો ટેબલ સ્પૂન આખું જીરું એડ કરવાનું છે. અડધો ટેબલ સ્પૂન અહીંયા મીઠું એડ કર્યું, તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. મિક્સ કરી અને એક ઉભરો આવવા દેવાનો છે ધીમા તાપે. તો એક ઉભરો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને ઢાંકણ ઢાંકી દઈશું. તો આમાં જે મસાલા છે એની ફ્લેવર બધી જ પાણીમાં બેસી જશે ઢાંકણ ઢાંકવાથી. પછી 2 મિનિટ પછી ત્યાંથી ઢાંકણ હટાવી લેવાનું, એ પાણી ઠંડુ થવા દેવાનું. હવે આ બાજુ ગેસ ઓન કરીને તડકા પેનની અંદર 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે આપણે લોટ ચાળી લઈએ. તો નાસ્તા માટે 2 વાટકી ભરીને ઘઉંનો રોટલીનો લોટ ચાળી લેવાનો છે. જે વાટકી અડધી વાટકી આપણે સોજી લીધી એ જ વાટકીનું માપ રાખ્યું છે. હવે ઘઉંના રોટલીનો લોટ લીધો, એની અંદર જ આ સોજી ગ્રાઇન્ડ કરેલી એડ કરી લીધી. આ રીતે વચમાં ખાડો કરી અને ગરમ તેલ એમાં એડ કરી લેવાનું છે. ગરમ તેલ નાખવાથી નાસ્તો એકદમ ફરસો બનશે, ક્રિસ્પી બનશે અને સોજીથી પણ એકદમ ફરસો બનશે. તો દજાય નહીં એટલે ચમચીથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે થોડુંક નવસેકું જ ગરમ છે, અડી શકાય એવું, એટલે બે હાથેથી મિક્સ કરી લઈશું.
તો આ રીતે મિક્સ કરી લેવું અને એમાં મોણ પણ બરાબર પડ્યું છે. 4 ટેબલ સ્પૂનનું આપણે માપ લીધું છે. જો આ રીતે આપણે કરીએ તો એકદમ મોણ બરાબર છે. હવે એને સાઈડ કરી લઈએ. આ બાજુ પાણી પણ ઠંડુ થઈ ગયું છે. પાણી ઠંડુ થાય પછી એની અંદર 2થી 3 ટેબલ સ્પૂન ઝીણી સમારેલી કોથમીર એડ કરવાની છે, જે મેં પાણીથી વોશ કરીને રાખી હતી. અને આમાં એડ કર્યા પછી, અને હા, એક વાત કહી દઉં, આની અંદર કોથમીરની જગ્યાએ તમે કસૂરી મેથી પણ લઈ શકો છો, જે તમારે 1 ટેબલ સ્પૂન લેવાની રહેશે. હવે અહીંયા આ પાણી છે એ લોટમાં બધું જ એડ કરી લેવાનું છે. તો અહીંયા પાણીનું માપ પણ આપણું એકદમ બરાબર છે. આ લોટ છે એ હવે આપણે બાંધી લેવાનો છે. તો અહીંયા એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તો આપણું એક વાટકી પાણી લીધું હતું, એનાથી આ બધો જ લોટ બંધાઈ ગયો છે. વધારે ઓછું જરા પણ નાખ્યું નથી. અને જો તમારે જરૂર પડે તો તમે 1-2 ચમચી વધારે લઈ શકો છો. તો આ રીતે કઠણ લોટ બંધાઈ ગયો છે. એને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે મસાલા જોઈ લઈએ. એક વાટકીની અંદર 1 ટેબલ સ્પૂન ચાટ મસાલો, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટેબલ સ્પૂન સંચળ પાવડર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો જે મસાલો આપણે આ બનાવ્યો છે એ આપણે નાસ્તા ઉપર છાંટવા માટે બનાવ્યો છે અને સાઈડ કરી લઈએ. તો અહીંયા લોટને 10 મિનિટ રેસ્ટ મળી ગયો. હવે ઢાંકણ હટાવી એની અંદર અડધી ટીસ્પૂન જેટલું તેલ નાખી અને લોટને મસળી લેવાનું છે. તો લોટ સરસ મસળાઈ ગયો છે. હવે આપણે અડધો લોટ લઈ અને બીજો ઢાંકી દઈશું એટલે લોટ સુકાય નહીં. તો આના લુવા કરી લેવાના છે. તો મીડિયમ એવા લુવા કરી લઈશું અને ગુંદલા પાડી લેવાના છે અને પછી આપણે પાટલી ઉપર ઓઇલ લગાવી દઈશું એટલે નાસ્તો ચીપકે નહીં. તો આ રીતે થોડાક પૂરીના શેપ કરતાં આપણે થોડાક મોટા લુઈયા રાખ્યા છે. તો પાટલી ઉપર તેલ પણ આ રીતે લગાવી દેવાનું છે અને જે વેલણ હોય એની ઉપર પણ તમારે લગાવી દેવાનું. તો અહીંયા મેં કરકરિયું વેલણ લીધું છે. તમારી પાસે પ્લેન વેલણ હોય, આ રીતનું ના હોય તો આ પણ ચાલે. હવે એને વણી લઈશું. તો એકદમ પાતળી પાતળી પૂરી વણવાની છે.
એકદમ પાતળી પૂરી વણાય પછી આપણે જો આ રીતની વણવાની છે, મોટી સાઈઝની થોડી. હવે એનો શેપ બરાબર આવે એ માટે અહીંયા મેં એક ડબ્બો લીધો છે. આ રીતે કાના વગરનો લેવાનો. તમારી પાસે એવો ડબ્બો ના હોય, કોઈ કાંઠીલો હોય કે પછી કોઈ ડબ્બાનું ઢાંકણું હોય એવું, તો પણ તમે લઈ શકો છો. તો એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો આ રીતે દબાવીને, એટલે એક સરખી પૂરી બને. અને પછી પીઝા કટરથી આ રીતે સ્ક્વેરમાં કટ મૂકી લઈશું. કટ મૂકી લીધા પછી આપણી પૂરી ફૂલી ના જાય એ માટે તમે જારીથી આ રીતે, આ નાની સાઈઝની જારી છે, તો આ રીતે થોડા ઇમ્પ્રેશન આપી દેવાની આ રીતે, તો નાસ્તો ફૂલશે નહીં. અને એકદમ પાતળી પાતળી પૂરી આપણે વણી હતી એટલે ક્રિસ્પી પણ બનશે. અને બીજો પણ તમને આઈડિયા આપું, એવી નાની જારી ના હોય તો તમારી પાસે આ રીતે કોઈ ગ્રેટર હોય, ચીઝનું ગ્રેટર, તો એનાથી પણ ઇમ્પ્રેશન આ રીતે આપી શકાય છે. તો એક એક કાણા કરવાની તમારે ઝંઝટ વગર આ રીતે ઇમ્પ્રેશન આપી અને તમે આ નાસ્તો બનાવી શકો છો. તો ખૂબ જ ઝડપથી બની જાય છે. હવે સાઈડમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો આ નાસ્તો કેવો તળવાનો એ તમે જોઈ લો ખાસ. અહીંયા એકદમ સરસ તેલ ગરમ થયું. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. સાઈડમાં વણવાનું અને તળવાનું કામ ચાલુ રાખવાનું છે. અહીંયા એવું નથી કે તમે એકદમ નાસ્તો સુકાવી દો અને બધું ટાઈમ માગે એવું નથી. તમે સાઈડમાં તમારું તળવાનું કામ પણ ચાલુ રાખી શકો છો અને સાઈડમાં વણતા પણ જઈ શકો છો. તો તમારે ફટાફટ તમારો ટાઈમ બચી જશે. બંને સાઈડ એકદમ ક્રિસ્પી તળાય એટલે કાઢી લેવાની છે. તો મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ નાસ્તો તળી લીધો છે. હવે ઉપરથી આ રીતે મસાલો બનાવેલો છાંટી દેવાનો છે અને પછી ઠંડો થાય નાસ્તો એટલે તમે એક ડબ્બામાં ભરી અને સ્ટોર કરી શકો છો. 15થી 20 દિવસ આ નાસ્તો ખાઈ શકાય છે. તો પિકનિકમાં આ નાસ્તો જરૂરથી લઈ જાજો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નાસ્તો એકદમ હેલ્ધી છે, જરૂરથી બનાવજો.